હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં જ રહો. તો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આપણા ગામમાં આવી રહ્યો છે બહાટી બોલાવતો વરસાદ. તો હું તમને બતાવું અમારે કેવો વરસાદ આવે છે ને તમારે કેવો વરસાદ આવે છે, કોમેન્ટ કરજો ને. આ ભાઈ દેખો, છત્રીથી રમી રહ્યા છે. તો મિત્રો, આવો વરસાદ આવી રહ્યો છે કંઈ, દેખો તમે, બહાટી બોલાવે છે. હું તમને બતાવું, આ દેખો તમે મિત્રો, ને આપણા મકાન છત્રી લઈને ઊભા હો, તમે જોઈ રહ્યા છો. આ ભાઈ, છત્રી થોડી દૂર રાખો. આ ભાઈ મોજ માણી રહ્યા છે. હે?
થોડીક બહાટી બોલાવી.
બહાટી બોલાવી દે. આ વાંકન કમ્પ્લીટ સક્સેસ વરસાદ આવે. તમારા ગામમાં ચેવો આવે, કોમેન્ટ કરી જાણજો અને બ્લોગમાં કન્ટિન્યુ, let's go. તો આપણે થોડા કામથી નીકળી ગયા છીએ અને દેખો, હું તમને બતાવું, આ ભાઈ દાયરા છે બહાટી. શું કેવું?
ફૂલ બહાટી.
ફૂલ બહાટી. આપણે પણ ફૂલ બહાટી છે મિત્રો. રેલા છૂટ્યા. દેખો, હું તમને બતાવું સક્સેસ. આપણું ટ્રેક્ટર પડ્યું છે એના વાંકન બધું. દેખો મિત્રો, જાંબુડા જેવા છે. હું તમને જાંબુડા બતાવી નાખું. અત્યારે તો જાંબુડા બહુ છરે છે મિત્રો, દેખો આ.
આ છે જાંબુડા, તમે કદી જોયા નહીં હોય?
હા, ના જોયો હોય?
ના જોયા હોય.
હા, આપણે ઉપરથી લેવાના. તો મિત્રો, ચલો બ્લોગમાં કન્ટિન્યુ. અને આપણે હવે નેસણે લેવા આવ્યા છે, હું તમને બતાવી દઉં. તો આ છે આપણી નેહણી, બહાટી બોલાય, દેશી નેહણી. તો વ્લોગમાં કન્ટિન્યુ, ચલો. આપણે મહેનત કરી લઈએ. ચલો, લે પકડ. વ્લોગમાં કન્ટિન્યુ. શું કેવું મિત્રો, આપણે તો નેહણી ગોઠવવા નહીં તો ગોઠવી નાખી, હું તમને બતાવું. ચાલો, વરસાદમાં દેખો, આ કમ્પ્લીટ ગોઠવી નાખી છે. અને હું તમને એક વસ્તુ બતાવું કે કૂતરો ભાઈ જેવી એમની મોજ માણી રહ્યા છે. તો દેખો આ કૂતરો ભાઈ, તો દેખો તમે જોઈ રહ્યા છો, કૂતરો એની મોજ માણે ને આપણે આપણી મોજ માણે. શું કેવું બંકા? મોજ દે, આપણે પણ મોજ દે. તો વ્લોગમાં કન્ટિન્યુ, ચલો. કે નહીં, આપણે થોડોક આ કોમ છે એટલે આ કોમ પટાવવાનું. આ છે કે નહીં, પ્લાસ્ટર આપણે નહીં કર્યું ને ઉપર નોચો નહીં ને, એટલે થોડુંક પાણી અંદર શું છે, એટલે સુવા માટે આપણે છે કે નહીં થેલિયા બેલિયા કમ્પ્લીટ કર્યું અને છે કે નહીં ઉડે નહીં ને એના માટે આપણે રેત બધે કમ્પ્લીટ થઈ ગયા, એટલે સક્સેસ થઈ ગયા.
દેશી ડમ્બલ.
સક્સેસ છે.
કમ્પ્લીટ.
ઘણી આપણે રેત નાખશું.
ને આ જો દેશી ડમ્બલ.
ઓમ કે ઓમ કેમેરો.
દેશી ડમ્બલ.
તો આપણે વ્લોગ છે કે નહીં, થોડોક ભાઈને ઉતારતો આવડે તો સક્સેસ, એટલે ઉતારી નાખો છે. અને આપણું ડમ્બલ છે દેશી, તમે જોયું દેશી મિની બ્લોગમાં જોયું છે, વ્લોગમાં જોયું છે. તો આપણે આ બનાવ્યું છે. હું તમને હવે એક વસ્તુ બતાવું મિત્રો, ખાલી તમે જોવો કેમેરામાં. તો દેખો, હું તમને બતાવું સક્સેસ. દેખો મિત્રો, ચેવો મેં આખું ખેતર ભરાઈ ગયું, એવો વરસાદ આવ્યો છે. દેખો, ગયા હતા બે બંકા ગામમાં. શું કેવું બંકા?
હા, મોજ, ફૂલ મોજ.
તો આપણે ગામમાં જતા હતા આપણો બાઇક લઈને બહાટી બોલાવતા. તો હવે આપણે ગામમાં નીકળશું, તો વ્લોગમાં કન્ટિન્યુ, let's go.
મિત્રો, આ શાળા છે અને હું એક પોણે કેટલો ભરાણો છે તો દેખો મિત્રો, ખતરનાક પોણે છે, તમે જોઈ રહ્યા છો. હું ઓપડે હા, તો આ છે આપણું બાઇક, દેખો તમે દેખી રહ્યા છો કમ્પ્લીટ. શાળા કંઈક આખી અલગ છે, તમારે તેને એડમિશન લેવું હોય લઈ શકો છો. ને આ ગૌતમભાઈ કેમ થાય બંકો?
ફૂલ બાકાજી કીધી.
હા, ફૂલ બાકા ચીકી. તો ચલો હવે.
હેડો.
એ સંભળી ગયું, લઈને આવજો, ઉતરી જાય આવીશ રો.
ભરે ભરે, તું દાવા જે.
મને પહેરાય ને તો પછી લઈને લાવ્યો
હું તો રે ચાલે કા ધોળિયા પોણે પોણો ચાલ દાય તેરું તું દાજે ધોળિયા માં પોણે ના ને મુકા દાજે ધોળિયા કો ડુબાઈ ગયું તું.
લાવ્યો. સંપલ લઈને આવ્યો આપણે, ધક્કો મારી ધક્કો મારી.
સંપલ તો મુકા ચાલુ થઈ છે પણ વ્લોગ ના ચક્કરમાં ફસાઈ ગયા.
મિત્રો, આપણે ખતરનાક તરીકે ફસાઈ ગયા હતા. શું કેવું?
અલા બાકાજી કી બોલાઈ ગઈ.
દેખો મિત્રો, આખો પલળી ગયો ના બાયકા. હું આખું વસમાં ખાડો હતો ને, તો મિત્રો છે કે આપણે થોડાક ફસાઈ ગયા હતા. ત્યાં દૂર લાવ્યો ને બાકા ચીકી બોલાવી, પણ બાયકો આપણે સાથ ના છોડ્યો છોડ્યો.
બાકાજી કી બોલાઈ ગઈ. હું તાણ ધોળિયા એ કે ધોળિયા પાણી જાતું રહ્યું તું.
એક કીકે ચાલુ થઈ ગયું કે નહીં? તો વાડી આમ પોણે જાતું રહ્યું, પણ ચાલુ થઈ ગયું. તો બ્લોગમાં કન્ટિન્યુ. ચલો હવે ઘરે. આજે વરસાદ હતો એટલે મિત્રો આપણે ગોટાનું આયોજન રાખ્યું હતું, એટલે ગોટા બનાવ્યા છે. દેખો, માલપુઆ ને ગોટા
દાલના ગોટા. હા,
બનાવી રહ્યા છે. દેખો, માલપુઆ હોતી.
એ માલપુઆ.
તો મિત્રો દેખો, આપણે ટેસ્ટ કરીને બધા.
ચાલો, એ ઘટી બનાવી.
और આ ભૂંગળા और यहाँ પર કઢી કઢી પણ બનાવી ગઈ છે. આ મરચાં તળેલા આપણે ખાઈ કાઢ ચેવા બન્યા, મસ્ત બન્યા એક નંબર. આપણે અહીંયા ગોટા બની જાય છે અને તમારે અહીંયા કેવા બના કોમેન્ટ કરી દો વ્લોગમાં કન્ટિન્યુ. તો આજના વ્લોગમાં બસ આટલું જ. મળે નેક્સ્ટ વ્લોગમાં. જય હિન્દ, જય ભારત. અને બધા મિત્રોને વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.